દવા અને દુવાનો સંગમ એટલે શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર. આ સૂત્ર આજે ખરા અર્થમાં સાર્થક થયું છે. શ્રી સિદ્ધનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ અને જયનાથ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વિનામૂલ્યે સર્વરોગ નિદાન કેમ્પ અને સારવારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. પહેલું સુખ તે જાતે નર્યા, તન તંદુરસ્ત તો મન તંદુરસ્ત, તંદુરસ્ત જીવન એટલે સુખની જીવાદોરી. આ તમામ સૂત્રોને ધ્યાને લઈ આજે સિદ્ધનાથ મહાદેવ ટ્રસ્ટ અને જયનાથ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જયનાથ હોસ્પિટલની સમગ્ર ટીમ સેવા આપી રહી છે, જેમાં doctor Jagmal Dhusar, doctor Hiren V Visani, doctor Virut Patel, doctor D M Raiyani, doctor Mayur Shukla અને ડોક્ટર ભાગ્યશ્રી મહેતાએ હાજરી આપી અને દર્દીઓની નિદાન કરી સારવાર કરવામાં આવી હતી.
આજરોજ અ, શ્રી સિદ્ધનાથ મહાદેવ ટ્રસ્ટ અને જયનાથ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમ ઉપક્રમે અહીંયા સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવેલો છે, જેમાં જયનાથ હોસ્પિટલની સમગ્ર ટીમ સેવા આપી રહી છે. જયનાથ હોસ્પિટલ છેલ્લા બાવીસ વર્ષોથી કાર્યરત છે અને છેલ્લા બે વર્ષોથી સદભાવના જનકલ્યાણ ટ્રસ્ટે સાથે તેમણે પાર્ટનરશિપ કરી અને rajkot શહેરની જનતાને બહુ કિફાયતી દરે તમામ જાતની સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ સેવાઓ મળી શકે તે માટે સેવા યજ્ઞનો આરંભ કરેલો છે. છેલ્લા બાવીસ વર્ષ વર્ષોથી લોકોના પૈસાથી બનેલી, લોકો માટે અ, કાર્યરત એવી જયનાથ હોસ્પિટલ આપ સૌને આ સર્વરોગ નિદાન કેમ્પ નિમિત્તે શુભકામના આપે છે અને સિદ્ધનાથ મહાદેવ ટ્રસ્ટના આભારી છીએ કે તેઓએ અમને સર્વરોગ નિદાન કેમ્પના બહાને તમામ અ, જનતાની સેવા કરવાનો મોકો આપ્યો.
અમે અહીંયા ઓગણીસો ને ત્રાણુંની સાલથી આ મંદિરનો પાયો નાખ્યો, ત્યાર પછી ઓગણીસો પંચાણુંથી આ બધી સેવાઓ ચાલુ કરી છે, જેમાં blood donation camp, medical camp, નિયમિત ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ, ગાયોને લાડવા અને ઘાસચારો, કૂતરાના બિસ્કીટ અને કાયમી એક મેડિકલ દવાખાનું ચાલુ કર્યું છે. તે ફક્ત ટોકન દર લઈ પાંચ રૂપિયા જેવા નજીવા ટોકન દરથી તેમાં ડાયગ્નોસ્ટિક અને દવા પણ અહીંથી જ આપવામાં આવે છે. આ કેમ્પમાં પણ અમે દવા સાથે આ કેમ્પ રાખ્યો છે, ફ્રી ચેકઅપ સાથે દવા, તેમજ નેત્રનો અમે જ્યારે કેમ્પ કરીએ છીએ ત્યારે ચશ્મા પણ અમે અહીંથી ફ્રી આપીએ છીએ. આવી રીતે અ- અન્ય અનેક જાતની મેડિકલ સેવાઓ તેમજ ગાયોની સેવા, વૃદ્ધોની સેવા, અવારનવાર જે આપત્તિ આવે તે આપત્તિ વખતે પણ શ્રી સિદ્ધનાથ મહાદેવ ટ્રસ્ટ તેમાં અવિરત સેવા આપી રહી છે. અમારા મેડિકલ કેમ્પ તેમજ બ્લડ ડોનેશન કેમ્પ માટે અમારા પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી એરવાડિયા સાહેબ, જેઓ શ્રી નિવૃત્ત શિક્ષણાધિકારી હતા, તેઓ પણ અહીંયા અમને બહુ સારી એવી સેવા આપે છે. અને આજના કેમ્પમાં જયનાથ હોસ્પિટલનો અમને ખૂબ સારો સહયોગ મળ્યો છે, તેમના અમે આભારી છીએ. અને આ રીતે અવારનવાર અમે અહીંયા મેડિકલ કેમ્પ તથા બ્લડ ડોનેશન કેમ્પ અને નેત્રદાન કેમ્પ પણ રાખીએ છીએ.
આજ રોજ શ્રી સિદ્ધનાથ મહાદેવ ટ્રસ્ટ જયનાથ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મિની સર્વરોગ કેમ્પનું આયોજન કરેલ છે. આ કેમ્પની અંદર મફત નિદાન કરવાનું અને મફત એની દવાનું વિતરણ કરવાનું આયોજન કરેલ છે. અમારા ટ્રસ્ટીઓ આ કાર્યક્રમમાં ખંભે ખંભા મિલાવીને કામ કરે છે. આજ રોજ ડૉક્ટર જગમાલ ગોસર સાહેબ ઈએનટી સર્જન છે, એ લાભ આપી રહ્યા છે. ડૉક્ટર હિરેન વિસાણી છે, એ બાળ રોગના નિષ્ણાત છે અને આ કેમ્પના એ લાયઝન ઓફિસર છે અને બાળ રોગના નિષ્ણાતનું એ સારામાં સારી સેવા ભજવે છે. વિરુદ્ધ પટેલ સાહેબની જગ્યાએ ડૉક્ટર ખખ્ખર સાહેબ આવ્યા છે અને એ મેડિસિન એમડી છે. ડૉક્ટર ડી એમ રૈયાણી એમએસ છે અને એ સર્જન છે અને ફ્રેક્ચર, અકસ્માત, ઈજા અને સર્જનની અહીં સેવા કરે છે. મયુર શુક્લ છે, એમએસ જનરલ સર્જન છે, સારણગાંઠ, એપેન્ડિક્સ, પેટ તથા આંતરડા રોગની સેવા. અહીંયા અમારું એક દવાખાનું ચાલે છે. ડૉક્ટર વિનયકાંત પી ચાવડા સાહેબ અગિયાર વર્ષથી નિઃશુલ્ક સેવા આપે છે. એ ડૉક્ટર માટે અમે ટાઇટલ આપ્યું છે સમર્પિત ડૉક્ટર, અને અમારા આ વખતે અમે ટ્રસ્ટમાં નિયુક્ત કર્યા છે અને એ ડૉક્ટરની લીધે આ કેમ્પ અમારો સફળ થઈ રહ્યો છે. તદુપરાંત અમે મેડિકલ સ્ટોર પણ રાખેલ છે, માઇક્રો લેબ રાખેલ. આજે એ લોકોને ટોટલી ફ્રી સેવા આપે છે. એ લોકોનો પ્રચાર પ્રસાર સાથે માનવીય સેવાનો અભિગમ છે.
માનવીય સેવાના અભિગમથી યોજાયેલ આ કેમ્પનો અંદાજે પાંચસો જેટલા દર્દીઓ લાભ લેશે, ત્યારે અઢીસો જેટલા લોકોએ સારવાર માટે એડવાન્સમાં જ નામ નોંધાવ્યા હતા. ત્યારે આ કેમ્પમાં વિનામૂલ્યે સારવાર કરવામાં આવશે અને તે રોગની દવાનું વિનામૂલ્યે વિતરણ પણ કરવામાં આવશે. ત્યારે ઉલ્લેખનીય છે કે દરેક દર્દી પાસે દરેક રોગના નિદાન માટે ફક્ત દસ રૂપિયા ટોકન ફી તરીકે લેવામાં આવી હતી. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે ચાર્મી રાજવીર, chandni news, rajkot.